સાત વખતની લપસિયા ખાવાથી દરેક રોગ મટાડે છે. આ માતાજીનું ગુજરાતમાં આવેલું છે આ મંદિર. તો આપણે જોઈએ તો શું છે. ગુજરાતની ધરતી એટલે શ્રદ્ધા અને આસ્થાનો સંગમ. અહીં અને એવા ચમત્કારી મંદિરો આવેલા છે જેની માનતા માન્યતાઓ અને પરંપરાઓ સાંભળીને પણ નવાઈ લાગે છે. સામાન્ય રીતે બાળકો બગીચામાં લપસિયા ખાતા હોય, પરંતુ શું છે તમે જાણો છો? ગુજરાતમાં એક એવું મંદિર આવેલું છે જ્યાં લપસિયા ખાવાથી રોગો મટી જાય છે. રંગીલા રાજકોટમાં માત્ર પાંચ કિલોમીટર આવેલું છે અંતરે ભીચરી માતાજીનું પ્રખ્યાત મંદિરમાં આવેલું છે. આ સ્થાન ભક્તો માટે ખૂબ જ મહત્વ છે. અહીં સાક્ષાત ખોડિયાર ખોડિયારમાં બિરાજમાન છે, જેમને સ્થાનિક લોકો અને ભક્તો ભીચરીમાં તરીકે પૂજે છે. અહીં આવતા લોકો શ્રદ્ધા છે માતાજીના તેમના તમામ દુઃખ દર્દ દૂર કરે છે. આ મંદિરની સૌથી મોટી વિશેષતાઓ અહીં હતી અનોખી માન્યતા. એવી લોકવાયકા જે લોકોને ચામડી લગતી કોઈને બીમારી હોય તેઓ અહીંયા આવીને મંદિરમાં પરિસરમાં આવેલા એક ખાસ પથ્થરમાં સાત વાર લપસિયા ખાય તો તેમના રોગ મટી જાય છે. અહીંયા રોગ મુક્તિ માટે માતાજીનું મીઠું ચડાવવામાં પરંપરા છે. મંદિરનું પૂજારી પિન્ટુ બાપુના જણાવ્યા અનુસાર અહીંયા દૂર દૂરથી લોકો પોતાની શારીરિક તકલીફ લઈને આવ્યા છે. ખાસ કરીને સફેદ ડાઘ, કાળા ડાઘ, મસા, હરસ, ખરજવું, દુંબળા જેવા ચામડીના રોગો લોકો અહીંયા માનતા રાખે છે. શ્રદ્ધાળુ રોગ મટાડવા માટે એક કિલો મીઠું ચડાવવામાં બાઘાને રાખે છે અને જ્યારે માતાજીના કૃપાથી રોગ મટી જાય છે ત્યારે કુર્તીનું બમણું એટલે બે કિલો મીઠું અર્પણ કરે છે. તમે મીઠાનું જેટલી માન્યતા રાખો તેનાથી બમણું મીઠું અહીં ચડાવવાનો ચડાવવા પડે. એટલે જો તેમ તમે એક કિલો મીઠાની માન્યતા રાખો છો ત્યારે તમારે માનતા પૂરી થવાના બે કિલો મીઠું ચડાવવું પડે. ભીચરી માતાજીના મહિમા માત્ર ગુજરાત પૂરતો સીમિત નથી, પરંતુ દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓ પણ અહીંયા શીશ ઝુકાવવામાં આવે છે. લપસિયા જેવી રમત અહીં શ્રદ્ધાનો વિષય બની ગઈ છે. ખાસ કરીને રવિવારે દિવસે અહીંયા ભક્તો ભારે ભીડ ઉમટી પડી છે અને લોકો હોથે હોથે લપસિયા ખાઈને ધન્યતા અનુભવે છે. જય ભીચરી માતા.